Gir Somnath જિલ્લાના પ્રભાસ પાટણમાં ગુડલક સર્કલ પાછળની સાઈડ દબાણ હટાવવા ગયેલી તંત્રની ટીમ અને પોલીસ પર ગઈકાલે પથ્થરમારો થયો હતો. ટોળાએ પોલીસ ઉપર સાંજના સમયે એકાએક પથ્થરોથી હુમલો કર્યો હતો, જેમાં પ્રભાસ પાટણના પીઆઈ પટેલ સહિત કુલ 3 પોલીસકર્મી ઘાયલ થયા હતા. ટોળાની વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. 17 નામજોગ હતા, જ્યારે અન્ય અજાણ્યા શખ્સો હતા. 13 શખ્સોની પોલીસે ધરપકડ કરી છે. જોઈ શકાય છે, આ 13 શખ્સોને અત્યારે પ્રભાસ પાટણ પોલીસ છે તેણે ધરપકડ કર્યા બાદ તેને એ સ્પોટ ઉપર લાવવામાં આવ્યા હતા, જ્યાં પથ્થરમારો થયો હતો અને એ જગ્યા ઉપર આ આરોપીઓનું પોલીસે અત્યારે રિકન્સ્ટ્રક્શન કરાયું છે. આ તે દ્રશ્યો છે જ્યાં ગઈકાલે ગુડલક સર્કલની પાછળની તરફ 11 મકાનો, એક ધાર્મિક સ્થળ અને દુકાનોની દબાણ છે તે દૂર કરવા માટે તંત્ર પહોંચ્યું હતું. મકાનો તૂટ્યા હતા, પરંતુ જ્યારે એક ધાર્મિક સ્થળનું દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, આ સમયે ટોળું આવ્યું હતું અને આ ટોળામાંથી પથ્થરમારો થયો હતો, જેમાં 3 પોલીસકર્મી ઘાયલ થયા હતા અને હવે ધરપકડનો દોર છે તે શરૂ થયો છે. પોલીસે કુલ 13 લોકોની અત્યાર સુધીમાં ધરપકડ કરી છે, જેમાં 5 લોકો છે જે નામજોગ છે, જ્યારે 8 લોકો છે જે અજાણ્યા હતા. પોલીસે આ તમામની ધરપકડ કરી છે અને ધરપકડ કર્યા બાદ તેને એ સ્પોટ ઉપર લાવવામાં આવ્યા છે, જ્યાં ગઈકાલે તંત્ર અને પોલીસ દબાણ હટાવવા માટે પહોંચ્યું હતું અને એ જગ્યા ઉપર હુમલો થયો હતો, પથ્થરમારો થયો હતો અને પોલીસે હવે આરોપીઓની શોધખોળ છે તે શરૂ કરી છે. હજુ પણ અનેક આરોપીઓ છે જે ફરાર છે, અનેક એવા અજાણ્યા શખ્સો છે જે ફરાર છે. આ તમામને શોધખોળ છે તે પોલીસ કરી રહી છે, પરંતુ જોઈ શકાય છે પાટણ પીઆઈ સહિત મોટો પોલીસ કાફલો છે તે અત્યારે આ જગ્યા ઉપર પહોંચ્યો છે અને પહોંચ્યા બાદ આ જે આરોપીઓ પકડાયા છે તેનું રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવી રહ્યું છે. મોટા પોલીસ કાફલા સાથે પોલીસ એ જ જગ્યા ઉપર પહોંચી છે જે જગ્યા ઉપર પોલીસ ઉપર પથ્થરો વરસાવવામાં આવ્યા હતા. તો દ્રશ્યો છે તે અત્યારના છે જ્યારે પોલીસ આ લોકોને લઈને પહોંચી હતી. જોઈ શકાય છે આ તમામ એ લોકો છે જેના પથ્થરમારાનો તેમના ઉપર આરોપ છે અને તે તમામને પોલીસે અટકાયત કરી છે અને તમામને એ જગ્યા ઉપર લાવ્યા છે. હજુ પણ અનેક આરોપીઓ ફરાર છે, જેની શોધખોળ છે તે ચાલી રહી છે. એક પછી એક આરોપીઓ સુધી પોલીસ પહોંચી રહી છે. વિડીયોના આધારે, અન્ય સોર્સિસના આધારે પોલીસ છે તે આરોપીઓની ઓળખ કરી રહી છે અને એક પછી એક આરોપીઓને પકડી રહી છે. દોસ્તો, ગીર અને આસપાસની તમામ ખબરો જોવા અને જાણવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ Namaste Gir સબસ્ક્રાઇબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો.